આપણે રોજબરોજ ઝડપ શબ્દ કેટલી વાર વાપરતા હોઈશું, નહીં? ગાડી કેટલી ઝડપથી જાય છે કે પછી આટલું ઝડપી કામ ના કર. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે ભૌતિકશાસ્ત્રની દુનિયામાં ઝડપ અને વેગ વચ્ચે જમીન આસમાનનો ફરક છે? હા, ખરેખર. આજે આપણે આ જ કોયડો ઉકેલવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. તો સીધો સવાલ એ છે કે ઝડપ અને વેગ શું એક જ વસ્તુ છે? માની લો કે કારનું સ્પીડોમીટર સાઠ કિલોમીટર પ્રતિ કલાક બતાવે છે, તો શું એ એનો વેગ કહેવાય? જવાબ છે ના, બિલકુલ નહીં. અને આ નાનકડો ના છે ને, એ ભૌતિકશાસ્ત્રમાં બધું જ બદલી નાખે છે. ચાલો જોઈએ કેવી રીતે. આ આખો તફાવત સમજવા માટે આપણી પાસે આ ભૌતિકશાસ્ત્રની નોટ્સ છે. સમજી લો કે આ આપણો રોડમેપ છે. એ આપણને ઝડપ અને વેગના આ કોયડામાંથી એકદમ સીધા અને સરળ રસ્તે બહાર લઈ આવશે. સારું, તો સૌથી પહેલાં આપણે ઝડપને પકડીએ. ઝડપ એટલે શું? એકદમ સીધી સાદી વાત, કોઈ વસ્તુ કેટલી ફાસ્ટ છે, બસ આટલું જ. અહીં કોઈ દિશાની વાત નહીં, કોઈ બીજી માથાકૂટ નહીં, ફક્ત કેટલી ઝડપથી. ભૌતિકશાસ્ત્રની ભાષામાં કહીએ તો ઝડપની વ્યાખ્યા એકદમ ચોખ્ખી છે: કોઈ ચોક્કસ સમયમાં કેટલું અંતર કપાયું. અને એનું સૂત્ર પણ એટલું જ સરળ છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે અહીંયા અંતર શબ્દ પર ખાસ ધ્યાન આપવા જેવું છે, કારણ કે આજ આજ આખી રમતનો મુખ્ય ખેલાડી છે. હવે એક બહુ જ મહત્વની વાત. ઝડપની છે ને અદિશ રાશિ કહેવાય છે. અદિશ એટલે કે જેની કોઈ દિશા નથી, એને ફક્ત મૂલ્ય હોય છે, એક આંકડો. દાખલા તરીકે, મારી ગાડી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી છે. વાત પૂરી. અને હા, એ ક્યારેય માઇનસમાં ના હોઈ શકે. કેમ ભલા? કારણ કે શું કોઈ માઇનસ દસ કિલોમીટર ચાલી શકે? ના જ ચાલી શકે. તો અત્યાર સુધી આપણે સમજ્યા કે ઝડપ એટલે કેટલી ફાસ્ટ. પણ જો હું સવારમાં એક નાનકડો શબ્દ ઉમેરી દઉં, કેટલી ફાસ્ટ અને ક્યાં? બસ, જેવી ક્યાંની વાત આવી, સમજી લો કે આપણે વેગની દુનિયામાં પ્રવેશી ગયા. વેગ એટલે જાણે ઝડપમાં દિશાનું જીપીએસ ફિટ કરી દીધું હોય એવું છે. અહીંયા એ જ જાદુઈ શબ્દ આવે છે, સ્થાનાંતર. યાદ રાખજો, અંતર નહીં, સ્થાનાંતર. જુઓ, અંતર એટલે તો આપણે વાંકાચૂકા રસ્તે ફરીને કુલ કેટલું ચાલ્યા એ. પણ સ્થાનાંતર એટલે શું? સ્ટાર્ટિંગ પોઈન્ટથી એન્ડિંગ પોઈન્ટ વચ્ચેનો શોર્ટકટ, એ એક સીધી લીટી. બસ, આ જ આખા વેગનો પાયો છે. તો વેગ છે એક સદિશ રાશિ. સદિશ એટલે કે દિશા સાથેની રાશિ. એમાં બે વસ્તુઓ હોય છે, એક તો આંકડો અને બીજું દિશા. દાખલા તરીકે, ઉત્તર દિશામાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક. અને ખરી મજા તો હવે આવે છે. જો આપણે ઉત્તર દિશાને પ્લસ ગણીએ તો દક્ષિણ દિશામાં જણીએ એ માઇનસ વેગ કહેવાય. જોયું? દિશા બદલાઈ એટલે નિશાની પણ બદલાઈ ગઈ. ચાલો, હવે સમય આવી ગયો છે આ બંનેને સામસામે લાવવાનો. એક બાજુ છે ઝડપ અને બીજી બાજુ છે વેગ. આ સરખામણી પછી મગજમાં કોઈ જ કન્ફ્યુઝન નહીં રહે, એની ગેરંટી.
જો, આ ટેબલમાં આખી વાતનો સાર છે. ઝડપ એટલે એકમ સમયમાં કાપેલું અંતર, જ્યારે વેગ એટલે એકમ સમયમાં થયેલું સ્થાનાંતર. ફરીથી એ જ બે શબ્દો. ઝડપનું સૂત્ર છે અંતર ભાગ્યા સમય, તો વેગનું છે સ્થાનાંતર ભાગ્યા સમય. ઝડપ ક્યારેય માઇનસ ના હોય, પણ વેગ એ તો પ્લસ, માઇનસ કે શૂન્ય પણ હોઈ શકે. કેમ? કારણ કે ઝડપ અદિશ છે, એને દિશા સાથે લેવાદેવા નથી, અને વેગ સદિશ છે, એના માટે દિશા જ બધું છે. તો આ આખી વાતનો નિચોડ શું નીકળ્યો? ફક્ત એક જ શબ્દ, અને એ છે દિશા. વેગ એટલે બીજું કશું જ નહીં પણ દિશા સાથેની ઝડપ. બસ, આ એક વાક્ય મગજમાં ફિટ કરી લો, પછી ક્યારેય આ બંને વચ્ચે ગૂંચવાડો નહીં થાય. સારું, થિયરી તો બરાબર સમજાઈ ગઈ, પણ શું આ જ્ઞાનનો આપણે વ્યવહારમાં ઉપયોગ કરી શકીએ? ચાલો, આપણી આ નવી સમજણને થોડા મજેદાર સવાલોથી ચકાસીએ. તૈયાર? તો પહેલો સવાલ, એવી કઈ પરિસ્થિતિ હોઈ શકે જેમાં કોઈ પદાર્થની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ બંનેનું મૂલ્ય એકદમ સરખું હોય? જરા વિચારો તો. જવાબ છે, જ્યારે કોઈ પદાર્થ દિશા બદલ્યા વગર એક જ સીધી લીટીમાં આગળ વધતો રહે. અને એવું કેમ? કારણ કે એવી સ્થિતિમાં એણે કાપેલું કુલ અંતર અને એનું સ્થાનાંતર, એટલે કે શોર્ટકટ, બંને એક જ હોય છે. ચાલો, હવે એક એવો સવાલ જે આપણા બધાના રોજના અનુભવ સાથે જોડાયેલો છે. આપણા બાઇક કે કારમાં જે ઓડોમીટર હોય છે, જે કિલોમીટરનો આંકડો બતાવે છે, એ ખરેખર શું માપે છે? એ ઝડપ માટે છે કે વેગ માટે? જો, ગાડીનો ઓડોમીટર તો ફક્ત એટલું જ ગણે છે કે કુલ કેટલા કિલોમીટર ચાલ્યા. ભલે આપણે સીધા ગયા હોઈએ, ગોળ ગોળ ફર્યા હોઈએ કે પછી પાછા આવ્યા હોઈએ, એને એનાથી કોઈ ફરક પડતો નથી. એ ફક્ત અંતર માપે છે, સ્થાનાંતર નહીં. એટલે હવે વાત એકદમ સાફ છે. એ ઝડપ નક્કી કરવામાં મદદ કરે છે, વેગ નહીં. અને હવે આપણી નોટ્સમાંથી આ છેલ્લો સવાલ. જો કોઈ પદાર્થ નિયમિત ગતિ કરતો હોય, એટલે કે એનો વેગ બિલકુલ બદલાતો ન હોય, એક સરખો જ રહેતો હોય, તો એનો રસ્તો કેવો હશે? આનો જવાબ એક જ હોઈ શકે, એકદમ સીધી લીટી. કેમ ભલા? કારણ કે નિયમિત વેગનો મતલબ જ એ થાય કે ઝડપ પણ ના બદલાય અને દિશા પણ ના બદલાય. જો રસ્તામાં સહેજ પણ વળાંક આવે તો તરત દિશા બદલાઈ જાય, અને જેવી દિશા બદલાઈ એટલે સમજી લો કે વેગ પણ બદલાઈ ગયો. અને હવે અંતે એક છેલ્લો અને સૌથી મજેદાર સવાલ. વિચારો કે એક દોડવીર ચારસો મીટરના ગોળ ટ્રેક પર દોડીને એક ચક્કર પૂરું કરે છે. હવે એની ઝડપ તો હશે જ, કારણ કે એણે ચારસો મીટરનું અંતર કાપ્યું છે. પણ એનો સરેરાશ વેગ કેટલો હશે? આનો જવાબ છે શૂન્ય. બિલકુલ શૂન્ય. કેમ? કારણ કે દોડવીર જ્યાંથી શરૂ થયો હતો બરાબર ત્યાં જ પાછો આવી ગયો, એટલે એનું સ્થાનાંતર તો શૂન્ય થયું. અને આ જ છે ઝડપ અને વેગ વચ્ચેનો સૌથી મોટો અને સૌથી અગત્યનો તફાવત. ભલે અંતર ગમે તેટલું કાપ્યું હોય, પણ જો આપણે પાછા મૂળ જગ્યાએ આવી જઈએ તો આપણો વેગ શૂન્ય જ ગણાય. તો હવે આ કોડ બરાબર સમજાઈ ગયો હશે.